તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ નગરપાલિકાની ગંભીર બેદરકારી, હવે આંગણવાડીના નાના બાળકોના સ્વાસ્થ્ય સાથે સીધી રમખાણ. આમોદ નગરમાં હાલ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. ખાસ કરીને આંગણવાડી નંબર ત્રણના ગેટની સામે જ ગંદકીના ઢગલા હોવાને કારણે નાના ભૂલકાઓના સ્વાસ્થ્ય પર ગંભીર ખતરો ઊભો થયો છે. દ્રશ્ય એવા છે કે નગરના નાનકડા બાળકો જાણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોય. નગરપાલિકા વારંવાર ફોટા સેશન અને સફાઈના નામે નાટક કરી વાહવાહી લૂંટે છે, પરંતુ વાસ્તવિકતામાં ગંદકી રોજે રોજ વધી રહી છે. સૌથી મોટી વાત એ છે કે મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત જેવી મુખ્ય શાસનિક ઇમારતોની બાજુમાં જ ગંદકીના ઢગલા પડ્યા છે, જે નગરપાલિકાની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઊભા કરે છે. હાલ આમોદ નગરમાં મલેરિયા, ટાઇફોઇડ અને વાયરલ ઇન્ફેક્શન જેવા રોગચાળો ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાં આંગણવાડીના ગેટ સામે જ ગંદકી હોવાને કારણે નગરપાલિકા બાળકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લે આમ રમખાણ કરી રહ્યું છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા નગરપાલિકાને દર વર્ષે કરોડોની ગ્રાન્ટ આપવામાં આવે છે, છતાં નગરપાલિકા કાગળ ઉપર જ કામ બતાવી રાજકીય પ્રચારમાં વધારે રસ લે છે, નાગરિકોને મૂળભૂત સુવિધા આપવાની જગ્યાએ. થોડા સમય પહેલાં જ સુરત આરસીએમ માટે આવેલા એડિશનલ કલેક્ટર આમોદનગરની ગંદકી અંગે કડક ઉઘરો લીધો હતો, છતાં નગરપાલિકાની કામગીરીમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. હવે મોટો સવાલ એ છે કે આમોદ મામલતદાર કચેરી અને શૈક્ષણિક સંસ્થાની સામે જ રહેલું આ ગંદકીનું સામ્રાજ્ય ક્યારે દૂર થશે અને નગરપાલિકા ક્યારે નાગરિકોની તકલીફ દૂર કરી પોતાની ફરજ નિભાવશે, તે જોવું રહ્યું. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.